લાયન્સ ક્લબ ઓફ સરખેજ અને બેનમૂન ફાર્મા રિસર્ચ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા સંયુક્તપણે ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ અને આયુર્વેદથી રિવર્સલ સેમિનારનું આયોજન. 5મી ડિસેમ્બરના રોજ સીજી રોડ ખાતે સ્થિત બેનમૂન ફાર્મા રિસર્ચ આયુર્વેદિક કંપની ખાતે લાયન્સ ક્લબ ઓફ સરખેજ દ્વારા લાયન્સ મેમ્બર્સ અને મીડિયાના મિત્રો માટે એક ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ અને આયુર્વેદથી ડાયાબિટીસ રિવર્સલ કેવી રીતે થઈ શકે એમના પર એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આયુર્વેદાચાર્ય શ્રી દિનેશ કાચા દ્વારા આયુર્વેદના પ્રસિદ્ધ જ્ઞાન આપવામાં આવ્યું હતું. લાયન્સ ડિસ્ટ્રિક્ટ 3232 B1ના unstoppable district governor Shri Dakshesh સોની, રિજિયન ચેરપર્સન શ્રી નયનભાઈ પટેલ અને ડાયાબિટીસ અભિયાનના ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન શ્રી અનંત યાદવની હાજરીમાં આયોજિત આ કેમ્પમાં 20થી વધુ મીડિયા મિત્રો અને 25થી વધુ લાયન્સ મેમ્બરે ભાગ લીધો હતો.
કે જે ટાઈપ 2 ડાયાબિટીક હોય છે, પેશન્ટ્સની અંદર મેડિકેશન્સ લેવા છતાં પણ સુગર છે એનું કંટ્રોલ ન રહેતું. તો પહેલા સ્ટેજની અંદર અમે સુગર કંટ્રોલ કરીએ છીએ. બીજા સ્ટેજની અંદર જેનું સુગર કંટ્રોલમાં આવી ગયા પછી એની જે મેડિકેશન્સ ચાલે છે, ચાહે એક ટેબ્લેટ હોય કે 12 ટેબ્લેટ હોય કે ઇન્સ્યુલિન બી હોય, ટાઈપ 2, એ બધું જ અમે બંધ કરાવીએ છીએ. દવા બી બંધ થઈ જાય છે.
દવા વિશે તો નહીં, પણ આપણે ડાયાબિટીક રિવર્સલ વિશે આપણે આજે મળી રહ્યા છીએ. રિવર્સલનો મતલબ મીન્સ કે મેં તમને પહેલાં બી કીધેલું છે કે કમ્પ્લીટલી મેડિકેશન સ્ટોપ થઈ જાય છે અને પ્લસની અંદર જે એની શુગર છે એ બી કંટ્રોલની અંદર આવી જાય છે અને ફરીથી નોર્મલ લાઈફ જીવી શકે છે. It's called a reversal. Reversal ઉપરનો આખો પ્રોગ્રામ છે અમારો. એક વર્ષ સુધીનો એક પ્રોગ્રામ હોય છે. વર્ષ દી સુધી પેશન્ટ અમારી સાથે જોડાય છે. એને શું ખાવાનું હોય છે, આહાર, વિહાર અને ઔષધ, આ ત્રણ વસ્તુનો અમે સંપૂર્ણ એને નોલેજ આપીએ છીએ. તો એનામાં નોલેજ આવવાથી એનામાં ડિસિપ્લિન આવી જાય છે. ડિસિપ્લિનના કારણે એ રિવર્સ ટાઈપ 2 ડાયાબિટીક છે એ કરી શકે છે. Percentage I think so. Diabetic type 2 થવાનું જે મેઇન રીઝન છે ને, એ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે. ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સના કારણે આજે ઓબેઝિટી બી થાય છે અને મહિલાઓમાં, માતા બહેનોમાં પીસીઓડી થાય છે, પોલિસિસ્ટિક ઓવરી સિન્ડ્રોમ જેને કહેવામાં આવે છે. એનું બી રૂટ કોઝ છે એ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે. તો ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સના કારણે ટાઈપ 2 ડાયાબિટીક, ઓબેસિટી અને પીસીઓડી, એમ પર્સન્ટેજ ગણવા જશો તો 40-45% જેટલા પર્સન્ટેજ થઈ જતા હશે. જો આ ટોટલી આને ગણ. દિનેશ કાચા, હું આયુર્વેદાચાર્ય છું.